જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા ભાઈ? મજામાં? હું પણ મજામાં છું. અત્યારે હું પંદર મિનિટથી મારા છોકરાને ગોતું છું હરગવામાં. ક્યારનો રાડ્યું રાડ્યું પાડું છું પણ હોંકારો દેતો નથી. હવે હાથ કરી જોઈએ તો જડે તો ઠીક છે, નકર આગળ ઘર ભેતા. મિલન, એ ક્યાં ગયો છે છોકરો? આમાં હલાય એવું છે નહીં ને, ગોતવો બહુ અઘરો છે ભાઈને. મિલન, એટલે ક્યાં આવી ગયો તું? હું કારનો તને રાડ્યું પાડું. એ ભાઈ, હા, ક્યાં હતો?
એ હું આમ હતો. ઘરે ગુમા શીંગું ગોતતો હતો.
એટલે પણ એટલી બધી વાર થોડી લાગે ભાઈ. જો અત્યારે ગોત્યો, અત્યારે જડ્યો.
આપણા મારા ફોલોવરને મારે પાંચ કિલો મોકલાવાના છે એટલે ગોતતો હતો હું.
હા, સડી ગયો મને ભાઈ તને ગોતવામાં. આમાં એક તો હલાય એવું છે નહીં. જો તો ભાઈ, આમાં ક્યાં હલાય એવું છે?
હું શીંગું ગોતવા ગયો તો ઓલ્યા કાંઠે.
આ છોકરાએ મને તોડવી નાખ્યો. હા, સડી ગયો ભાઈ. તું એટલું એવું ન કરતો મારા ભાઈ.
મારા ફોલોવરને દેવું તો જોવે ને મારે.
પણ તારા ફોલોવરને તારે દેવું હોય તો તારે મને કહીને જવાય ને બટા. સો ભાઈ, મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
આવા વીડિયો.